બનાસકાંઠાના દિયોદર પોલીસ મથકે આજે ગંભીર અને ચોંકાવનારો ગુનો નોંધાયો છે. રાધનપુર સ્થિત આરાધના બચત મંડળીના બ્રાન્ચ મેનેજર સામે એક યુવતીએ દુષ્કર્મ અને ધાક ધમકીના ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ નોંધાવી છે. ઓફિસમાં રજિસ્ટર લખવાના બહાને બોલાવીને આચરવામાં આવેલા આ કુકર્મની ઘટનાએ પંથકમાં ભારે ચકચાર જગાવી છે. હાલ પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રાધનપુરની આરાધના બચત મંડળીના બ્રાન્ચ મેનેજર ભાવેશ કાકડિયા સામે દિયોદર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પીડિતાનો આક્ષેપ છે કે મેનેજરે તેને ઓફિસમાં રજિસ્ટર લખવાના કામ માટે બોલાવી હતી અને ત્યાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, ઓફિસમાં લાગેલા સીસીટીવી ફૂટેજ દ્વારા તેને બદનામ કરવાની ધમકી આપીને બ્લેકમેલ કરવામાં આવી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. યુવતીએ વધુમાં જણાવ્યું છે કે આરોપીએ ધાક ધમકી આપીને તેની સાથે બળજબરીથી કોર્ટ મેરેજ પણ કર્યા હતા. આ સમગ્ર મામલાની ગંભીરતાને જોતા દિયોદર પોલીસે યુવતીની લેખિત ફરિયાદના આધારે ગુનો દાખલ કર્યો છે અને સીસીટીવી ફૂટેજ સહિતના પુરાવાઓ એકત્ર કરવાની તજવીજ શરૂ કરી છે. વિશ્વાસના જોરે ચાલતી બચત મંડળી જેવી સંસ્થામાં મેનેજર દ્વારા જ આચરવામાં આવેલું આ કૃત્ય શરમજનક સાબિત થયું છે. યુવતીની હિંમત અને પોલીસે હાથ ધરેલી ત્વરિત તપાસને પગલે હવે આરોપી મેનેજર ભાવેશ કાકડિયા સામે કાયદાનો ગાળિયો કસાયો છે. આ ઘટના બાદ અન્ય નોકરી કરતી મહિલાઓની સુરક્ષાને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.